ડીસા શહેરમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા એક જાહેર સભામાં રાજા, મહારાજા અને રજવાડા તેમજ ક્ષત્રિય સમાજ ઉપર ગંભીર ટિપ્પણી કરતા રાજ્યભરમાં તેનો વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે ભાજપના ઉમેદવારનો વિરોધ સમગ્ર રાજ્યમાં યથાવત રહ્યો હતો અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે ઠેર ઠેર આવેદનપત્ર, પુતળા દહન અને ફરિયાદ દાખલ કરવા રજૂઆત કરવામાં આવી. તે અંતર્ગત ડીસા શહેરમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને ભવિષ્યમાં જો એમનું નામાંકન રદ નહીં કરવામાં આવે તો સમાજ જે નિર્ણય લેશે એમના માટે અમે તૈયાર છીએ અને ખરેખર પાર્ટીને પણ નુકસાન જશે, તેનું ધ્યાન પાર્ટીએ પણ રાખવું પડશે.
વિસ્તારમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલાજી જાહેર મંચ ઉપર પોતાને મોટા થવા માટે અને બીજી અન્ય સમાજને, ક્ષત્રિય રાજપૂત સમાજને નીચો દેખાડવા માટે કરી જાહેર મંચ ઉપર એવું બોલ્યા હતા કે રાજપૂતો મહારાજાઓએ રોટી બેટીના વ્યવહાર અંગ્રેજો સાથે કર્યા હતા. તો આ ખરેખર અમે બહુ આ વાત એમની નિંદનીય છે. આ સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત દેશનો રાજપૂત સમાજ અત્યારે રોષે ભરાયેલો છે. અમારી એક જ માગણી છે કે રૂપાલા સાહેબ તાત્કાલિક એમનું પોતાનું નામાંકન પત્ર રદ કરે. સરકારશ્રીને પણ અમારી આ વિનંતી છે.